નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 5/3/2024, વાર મંગળવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ જાડી મગફળીની, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1280 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1205 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1052થી 1386 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 1033થી 1042 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 1001થી 1241 રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 700થી 1251 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1140થી 1250 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 931થી 1241 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 1130થી 1130 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 950થી 1244 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1230 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1080થી 1292 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1280 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 905થી 1294 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 925થી 1261 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 711થી 1316 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1221થી 1342 રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 1045થી 1045 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1368 રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1051થી 1225 રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1180 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1160 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 850થી 1211 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1200 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1035થી 1265 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 821થી 1246 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 1071થી 1215 રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર 1248થી 1248 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1246 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 821થી 1346 રૂપિયા.
મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 1030થી 1030 રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1121થી 1284 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.